માટે કાયમી માટે લઈ જાઓ. ઓલા હા પાડે છે કે હા હા કાયમી માટે લઈ જાઓ, હું પાછો લેવા નહીં આવું હો. પરંતુ એ લોકો સાથે વ્યાપારિક રીતે પણ ડેવલપમેન્ટ થાય એવું એક ફોકસની સાથે, એક ધ્યેયની સાથે Hello guys, welcome back to my new video. મિત્રો, આજના દિવસમાં આપણો આ બીજો વિડીયો, એટલે કે અત્યારે વાગે છે 4:30ની આસપાસ થાય છે બપોર પછીના. હવે ઘણા બધા ઘણી રીતે ભારત દેશના આપણે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરે છે, આઝાદીની ઉજવણી કરે છે. કોઈ પરેડ કરીને કરે છે, તો કોઈ શાળાકીય કાર્યક્રમો કરીને કરે છે, તો કોઈ અન્ય રીતે. પરંતુ માંગરોળની અંદર જે ઉજવણી થાય છે એ કાબિલે તારીફો હોય છે. જો કે અર્લી મોર્નિંગનો એટલે કે સવારનો પ્લાન હતો, પરંતુ હું શાળાકીય એક પ્રોગ્રામમાં હતો, જેથી કરીને એટ that ટાઈમે અમે એ પ્રકારે ઉજવણી ન કરી શક્યા. પરંતુ આ માંગરોળની જે સરઝમીન છે એની ઉપર એકથી એક ટેલેન્ટને જન્મ આપ્યો છે. તમે જાતે જોશો ત્યાં જ તમને ખબર પડશે. પરંતુ કહેવાય ને કે એ ટેલેન્ટને ખાલી એક વેગ આપવાનો હોય, માત્ર એને પુશ કરવાનું હોય તો એ ટેલેન્ટ ઉભરીને બહાર આવે. જો કે મને પણ નાનપણથી એવો ખાસો એવો શોખ રહ્યો છે અને મારી પર્સનલ વાત કરું તો સ્વપ્ન પણ એવા ઘણા બધા છે કે જે હું તમારી સમક્ષ ક્યારેક રજૂ કરીશ, જ્યારે ઊંઘમાં હોઈને સ્વપ્ન આવતા હોય એ સ્વપ્નની વાત કરું છું. પરંતુ આજ હું જે સ્પોટ પર છું, જે જગ્યાએ છું અને આજ તમારી સમક્ષ જે વિડીયો રજૂ થવાનો છે એ અદ્ભુત રહેવાનો છે, ખરેખર ખૂબ જ મજા આવવાની છે. પરંતુ પહેલા હું તમને બતાવું મિત્રો, અત્યારે જે પાછળ તમે જુઓ છો ને એ ઘોડાની ઉપર ઘોડે સવાર બેઠો છે, એટલે કે અહીંયા એક મદ્રસો છે, એ મદ્રસાનો તલબા છે, હાફિઝે કુરાન છે. મેં તમને કીધું ને કે માંગરોળમાં ટેલેન્ટની કમી જ નથી એમ, ને એનું ટેલેન્ટ છે એ જબરજસ્ત. મેં એના ઘણા બધા વિડીયોઝ પણ અગાઉ જોયા હતા અને આજની જે એ લોકોની ઉજવણી છે એ જબરજસ્ત છે, ખરેખર કાબિલે તારીફ છે. એ તો તમે જોશો ત્યારે જ ખ્યાલ આવશે. માશાઅલ્લાહ, જબરજસ્ત એની પાસે ટેલેન્ટ પડેલું છે. પહેલા તો આપણે જોઈએ અને બીજી વાત હું તમને પછી બતાવું, પરંતુ જુઓ પહેલા.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान।
हमने कहा है तुम भी कहो, फिर मुस्कुराएगा इंडिया, फिर जीत जाएगा इंडिया, जो साथ दे सारा इंडिया, फिर मुस्कुराएगा इंडिया।
મિત્રો, મારું સૌથી પ્રિય કોઈ પ્રાણી હોય ને તો એ છે ઘોડો. પહેલાથી મને ઘોડો ખરેખર ખૂબ જ પસંદ છે અને આપણી પાસે તો એવી જગ્યા નથી કે લઈને આપણે રાખીએ, પરંતુ તમારા બધાનો સાથ સહકાર રહ્યો તો આપણે એ મસ્ત ઘોડે સવારી માટે કરી અને માંગરોળ માટે કરી અને કંઈક નવું વિચારીશું કે તમામ જે લોકો છે એ ઘોડે સવારી છે, તીરંદાજી છે, એવું બધું શીખે અને જરૂરી પણ છે. આ બધી કળાઓ લોકોની અંદર, દરેકની અંદર અલગ અલગ પ્રકારનું ટેલેન્ટ પડેલું હોય છે, દરેકની અંદર એક અલગ અલગ પ્રકારની કળાઓ પડેલી હોય છે. બસ માત્ર એટલું કે એને ખીલવવા માટે કાં તો કોઈ વેગ જોઈએ, કાં તો પછી એને ખીલવવા માટે કરીને કોઈ એવી પરિસ્થિતિ જોઈએ. પરંતુ અહીંયા જે આજ જે હાફિઝ છે, જે છોકરો હાફિઝ છે, જે તલબા છે મદ્રેસાનો, એ ક્યારથી ઘોડે સવારી કરે છે અને આવું બધું ક્યારથી એ શીખો? આપણે તો સામાન્ય રીતે બેસતા એ વિચાર કરવો પડે કે આની ઉપર બેસવું કઈ રીતે, જ્યારે એ ઘોડા ઉપર ઊભી અને ઘોડે સવારી કરે છે. તો શું નામ છે બેટા?
યામીન.
યામીન. હાફિઝ સાહેબ જ કહીશ તમને, બરાબર? યામીન, હાફિઝ સાહેબ યામીન નામ છે એમનું. અને ક્યારથી ઘોડે સવારી કરો છો?
4 વર્ષ.
4 વર્ષથી ઘોડે સવારી. કોઈએ શીખડાવ્યું કે જાતે?
2000.
આપમેળે જ ઘોડે સવારી કરે છે. ઓલું કહેવાય ને કે મોરના ઈંડા ચિતરવા ન પડે, એવી રીતે આમનું જે ટેલેન્ટ છે એ એની રીતે જ ઉભરીને બહાર આવ્યું. તમે જોકી ઘણા બધા જોતા હશે તો એની અંદર પણ કારકિર્દીનું ઘડતર થાય જ. માશાઅલ્લાહ, હાફિઝ દરજ્જાનો કહેવાય ને કે વ્યક્તિ છે અને એની અંદર આ પ્રકારનું ટેલેન્ટ છે, તો એક એ વેની અંદર પણ દિલમાં કુરાન રાખી અને એ વેની અંદર પણ એ આગળ વધી જ શકે છે. અને અત્યારે હાલમાં હાફિઝ પૂરું થઈ ગયું કે બાકી છે?
26મો પારો છે.
26મો સિપારો ચાલે છે. ઘણા લોકો એવું પૂછશે મને કે નિઝામ સર, આ 26મો પારો શું છે? તો હું અમુક જણાવી દઉં જેને ખ્યાલ નથી એને કે કુરાન શરીફના જે 30 પારા હોય, 30 પારા પૂરા થાય એટલે એક આખું કુરાન શરીફ પૂરું થતું હોય છે. એમાંથી 26 પારા એમણે મુહાફિઝ કરી લીધા છે, એટલે કે યાદ કરી લીધા છે, અને 4 પારા બાકી છે, એટલે કે 4 સિપારા પૂરા થશે એટલે એ પૂર્ણ હાફિઝ થઈ જશે. અને તમારો મદ્રેસો કયો છે?
મદરસા દારુલ હિજાઝ.
મદ્રેસાએ દારુલ હિજાજ યતામા.
હિજાઝ.
મદ્રેસાએ દારુલ હિજાજ યતામા એટલે કે આ રોડ ઉપર જ છે એમ. આગળ હું તમને મદ્રેસાએ દારુલ હિજાજ યતામા પણ બતાવતો ચાલીશ કે ખરેખર એ મદ્રેસો ક્યાં છે. અને મને એવી ઈચ્છા થાય છે કે આવ્યો જ છું તો ચાલો હું પણ થોડી ઘોડે સવારી કરી લઉં, કેવી થાય છે, કેવી મજા પડે છે, તો ચાલો જોઈએ.
मेरे वतन।
मेरा रंग दे, मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला रंग दे, रंग दे, रंग दे।
કે મોરના ઈંડા ચિતરવા ના પડે, આ એક ઘોડો ચલાવે છે. ચલાવો તો બેટા. વાહ, શું વાત છે. હવે એને રોકવી હોય તો રોકજો અહીંયા.
લગમ લગમ.
ઈ તો ભાગશે, એને રોકવી, રોક, રોકી લે.
રોકને. બસ.
અરે વાહ રે વાહ. એનું બ્રીડ કયું છે, મતલબ કઈ જાતિ છે આની?
મારવાડી.
મારવાડી ને? કેટલી ઘોડી છે આપણી પાસે?
એક વછેરી છે ને
એક વછેરી છે અને એક ઘોડી છે. તો મિત્રો ફાઇનલી ખરેખર ખૂબ જ મજા પડી ગઈ ઘોડી ઉપર ઘોડે સવાર થવાની, ઘોડી ચલાવવાની. આ પણ એક ટેકનિક હોય છે, ટ્રીક હોય છે. જોઈએ છે નેક્સ્ટ ઘણા બધા એવા રીલ્સમાં જ્યારે આપણે ક્રિએટ કરવા આવશું ત્યારે યામીન ચોક્કસપણે આવીશું, બરાબર, ઘોડી લેવા માટે. એમ હાલે કાયમી માટે નહીં લઈ જાવ, ટેન્શનમાં આવી ગયો કે કાયમી માટે લઈ જશે કે શું? નહીં નહીં, કાયમી માટે લઈ જાઓ. ઓલા હા પાડે છે કે હા હા કાયમી માટે લઈ જાઓ, હું પાછો લેવા નહીં આવું હો. ચાલશે ને? આવી જાજો ભાઈ, એ કે આવી જાજો. આમ તો દિલ બહુ મોટું છે ભાઈ, અમારા માંગરોળના લોકોનું ખરેખર દિલ બહુ મોટું છે. જ્યારે પણ મજા આવે ત્યારે કે લઈ જાજો તો કે લઈ જાજો તમારે. પણ નહીં, ખરેખર ઘણી બધી એવી રીલ્સ બનાવી હશે ત્યારે ચોક્કસપણે આપણે ઘોડીની મુલાકાત લેશું, ભાઈ યામીનની પણ મુલાકાત લેશું, ઘોડી અહીંયાથી લઈ જશું. અને આપણે કોઈ લગ્નગાળા કે એવા તેવાની અંદર ક્યાંય આપણે આપતા છીએ નહીં, બરાબર? એટલે મહેરબાની કરીને એના માટે કરીને કોઈએ મેસેજ કરવો નહીં. ખાલી શોખ માટે ઘોડી રાખી છે, ઘરની શોભા માટે ઘોડી રાખી છે. અને દરેકના ઘરની અંદર આ ઘોડી ઘોડો છે ને એ હોવું જોઈએ, કારણ કે સારું એવું પાલતુ પ્રાણી. અને આપણે વર્ષો જૂની વાતો કરીએ ને તો સૌથી પહેલા આ જ્યારે સાધનો નહોતા ને ત્યારે સૌથી વધારે ઉપયોગ ઘોડાનો થતો હતો. આ તમારી ફક્ત જાણ માટે છે. યામીનભાઈ જે છે, હાફિઝ યામીન છે, એને શક્ય બને તેટલો આ વિડીયો તમારે શેર કરવાનો છે. બની શકે આજના આ વિડીયોથી એમની એક અલગ કારકિર્દીનું ઘડતર થાય, તેની પાસે પડેલું જે ટેલેન્ટ છે એ ટેલેન્ટ લોકોની વચ્ચે આવે, લોકોને ખ્યાલ આવે અને જે કોઈ પણ છે એ છોકરાઓ આની ઉપરથી બોધપાઠ લે કે જેની અંદર જે પ્રકારનું ટેલેન્ટ પડેલું છે. વાલીને પણ મારે ખાસ કહેવાનું છે કે ભાઈ જેની અંદર જે પ્રકારનું ટેલેન્ટ પડેલું છે ને એ ટેલેન્ટ સ્વરૂપે એ લોકોને આગળ વધારવાનો પ્રયાસ કરો, પછી ભલે એ કોઈ પણ પ્રકારનું ટેલેન્ટ હોય, એટલે એ ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો તમને મદ્રસો અને સ્કૂલ આ બંને બતાવતો ચાલુ, એટલે કે દારુલ હિજાજ યતામા જે સ્કૂલ છે અહીંયા ધોરણ 1થી 8 સ્કૂલ પણ છે. બાળકો દુનિયાવી અને દીની તાલીમ બંને લે છે, એટલે કે હાફિઝ છે, આલિમ છે, દોરે હદીસ સુધીના ક્લાસ અહીંયા ચાલે છે. અને માશાલ્લાહ એક જબરજસ્ત વાત કહી શકાય કે આવું બધું ટેલેન્ટ માંગરોળના લગભગ મદ્રસાઓની અંદર જોવા મળશે. મોટી વાત છે કે આ જે યતીમખાના છે એની અંદરથી આવું બધું ટેલેન્ટ બહાર આવે છે, ઉભરીને બહાર આવે છે. એ ખરેખર માંગરોળના લોકોએ ગર્વ લેવા જેવી વાત છે. તમે ખુદે જ જોયું કે ખરેખર કેટલું અદ્ભુત ટેલેન્ટ છે એમ. તો ચાલો, થયું કે અહીંયાથી નીકળ્યો છું, એટલે કે જે વેરાવળ બાયપાસ છે ને, આ જે રોડ જાય છે ને એ પોરબંદર જાય છે, આ પોરબંદર જાય છે, અને આમ સામેની બાજુ જાય છે એ વેરાવળ રોડ. અગાઉ પણ તમે વિડીયો જોયા છે, તમને ખ્યાલ જ છે. જો મિત્રો આવું બને છે ક્યારેક રસ્તામાં નીકળીએ ને એટલે કંઈક ને કંઈક એવી એક્ટિવિટીઝ જોવા મળી જતી હોય 15મી ઓગસ્ટે, કે એમ થાય કે ચાલો એમને પણ આપણે કવર કરતા જઈએ. એટલે હું અહીંયાથી નીકળી રહ્યો હતો ને, એટલે કે ટાવરેથી ફરી પાછો લીમડા ચોક બાજુ જઈ રહ્યો હતો ને, ત્યારે એક્ઝેક્ટ જે પોસ્ટ ઓફિસ છે એ પોસ્ટ ઓફિસની સામે મને એક બેનર જોવા મળ્યું, એટલે કે રાજકુમાર એજ્યુકેશન એકેડમી આપનું હાર્દિક સ્વાગત કરે છે. શું છે એ તો હું તમને બતાવું પછી જ ખબર પડશે કે ખરેખર શું છે. પહેલે તો બાપુ happy independence day.
Happy independence to you.
अब ये लोग बोलेंगे कि बापू आप कहीं पे भी पहुंच ही जाते हो।
नहीं, आप इस बार सही जगह।
क्या है बापू ये सब क्या है?
ये हमारे राजकुमार एजुकेशन एकेडमी मांगरोल के अंदर जो स्कूल है, उनके बच्चों ने एक अलग मुहिम चलाई है यहाँ पर कि इंडिपेंडेंस डे है उसको थोड़ा अलग तरीके से सेलिब्रेट किया है।
हाँ, अच्छा
यहाँ पर जैसे आप देख रहे हैं कि ये सारी चीजें ना बच्चों ने खुद ने घर पर हैंडमेड बनाई है, अपने हाथों से बनाई हुई है।
अच्छा, हाँ
और इसको हमने एक प्राइस रखा है हर एक का, फॉर चैरिटी के लिए हम ये प्राइस को यूज करेंगे। जो चीजें आप देख रहे हैं यहाँ पर 200 की है।
हाँ, अरे मतलब ये सब जो सारी चीजें हैं ये सब बच्चों ने बनाई।
हाँ, ये बच्चों ने अपने हाथों से बनाई है। हाँ, हैंडमेड है पूरा टोटली।
अच्छा, ये क्या है ये वाला?
इसके अंदर अलग अलग आपको देखिए फोटोज दिख रहे हैं तिरंगा का टाइप।
हाँ,
ये फॉर एक स्टेचू टाइप बनाया है, 100 पीस है।
अच्छा, दूसरा ये वाला
ये फ्रेम है, कांच की फ्रेम है पूरी,
पूरी कांच की बनाई, ऊपर क्या लगा है ये सारा?
वो इन्होंने अपने आप से डिजाइन बनाई है। ये पूरी कांच की फ्रेम ली है।
अच्छा, ऐसा है। और ये
ये पोट है, फ्लावर पोट टाइप इन्हें यूज किया है। हैंडमेड बोतल है, बोतल यूज करके पोट बनाया है।
अच्छा, हैंडमेड बोतल, मतलब कौन सी बोतल, प्लास्टिक की आती है वो?
मतलब ये अपने जो प्लास्टिक की बोतल आती है उसको उन्होंने डेकोरेट किया।
अच्छा, उससे बनाया। और ये वाला,
ये बॉक्स है, बॉक्स को यूटिलाइज किया है।
ये कौन सा कुजन कौन सा यूज किया है इसमें?
नहीं, इसके ऊपर वो पेपर यूज किया है।
पेपर यूज किया है। अच्छा, और दूसरा ये क्या है?
थर्मोकोल है, थर्मोकोल के ऊपर ये थ्रेड के थ्रू इन्होंने ट्रायंगल बनाया।
और ये वाला स्वामी विवेकानंद।
हैंडमेड पेंटिंग सही है, पेंटिंग है। और ये पेपर की स्टिक्स बना के इन्होंने फ्रेम बनाई है।
अच्छा, ये वाली भी वही फ्रेम ही है ना वो सर, ये सारा पूरा फ्रेम है।
सेम है, हाँ, ये सारा पूरा फ्रेम का काउंटर।
और दूसरा ये वाला,
और ये हैंगिंग आइटम है, हैंगिंग आइटम्स बनाई, ये भी थ्रेड की बनाई हुई है।
मतलब इसकी प्राइस क्या है? 100 रुपये।
100 रुपीज।
और ये आप जितने भी लगे ये?
हाँ, वो सबकी प्राइस है।
अच्छा, ये कौन किसने बनाया?
ये 225 का है।
8 स्टैंडर्ड वालों ने।
8 standard student.
અચ્છા, જો મિત્રો બધા જે કંઈ પણ છે એ હેન્ડક્રાફ્ટ છે, એટલે કે હાથથી બનાવેલી વસ્તુઓ છે, જેમ કે ફ્રેમ છે, અરીસો છે, પ્લસ ઘરની અંદર લટકાવવા માટે કરી, અને પ્લસ બીજું એ કે અહીંયા તમે ઘરની અંદર મસ્ત મજાનો માળો રાખવો હોય તો રાખી શકો. હવે માર્કેટની અંદર તમને એક વાત જણાવી દઉં, જ્યારે હું અમદાવાદ હતો ને, તો જ્યારે અમદાવાદની અંદર આ રીતે હેન્ડક્રાફ્ટની મુલાકાત લીધી હતી ને, ત્યારે બન્યું તો એવું કે આ જે વસ્તુઓ છે ને એ હાથથી બનાવવામાં ઘણો બધો એવો સમય લાગી જતો હોય, અને બાળકોએ લગભગ એક વીકની અંદર તૈયાર કર્યું છે.
Week, 1 week.
અને એક વીકની એટલી બધી જબરજસ્ત મહેનત પછી માત્ર ચેરિટીને ધ્યાનમાં રાખી અને આ લોકોએ 100-100 રૂપિયાની અંદર અથવા તો 200 રૂપિયાની અંદર, માર્કેટમાં એક કોમન આપણે ફ્રેમ લેવા જઈએ ને તો એ 400 કે એપ્રોક્સ 500 રૂપિયા સુધી મળી જતી હોય, પરંતુ આ લોકોએ 100 રૂપિયા, 200 રૂપિયા, 50 રૂપિયા પોતાની અંદર પડેલું જે કૌશલ્ય છે, પોતાની અંદર પડેલી જે સ્કિલ્સ છે એને ડેવલપ માટે કરી અને સ્કૂલે આ એક નાનું અમથું 15મી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને કાર્યક્રમનું આયોજન કર્યું છે. હું ખરેખર આ કોનેન બાપુ એટલે કે શિક્ષક જે છે અમારા ટીચર એને બિરદાવું છું, અને જેટલા પણ પાછળ ઉભેલા જે ટીચર્સ છે એનું ખરેખર આ સરાહનીય કાર્ય છે કે એ લોકોના દિમાગની અંદર આ એક વિચાર આવ્યો કે ભાઈ 15મી ઓગસ્ટે આપણે કંઈક એવું કરીએ કે બાળકોની અંદર પડેલી જે સ્કિલ્સ છે એ સ્કિલ્સ ડેવલપ થાય, એ લોકો પણ કંઈક નવું શીખે. વ્યાપારિક લેવલે, એજ્યુકેશન લેવલે તો બાળકો પોતાની રીતે કાબેલિયત ધરાવતા જ હોય છે, પોતાની રીતે એ ધ્યાન આપતા જ હોય છે, પરંતુ એ લોકો સાથે વ્યાપારિક રીતે પણ ડેવલપમેન્ટ થાય એવું એક ફોકસની સાથે, એક ધ્યેયની સાથે રાજકુમાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સાથે એમનો સ્ટાફ છે એ સારું એવું કાર્ય કરે છે. ખરેખર મને આજ સવારથી લઈને એમ કહેવાય ને કે આજે 3 ફ્યુટેજ છે, એટલે કે 3 વિડીયોઝ આજે ક્રિએટ થયા. એક બે ભાગ થશે જે તે સ્કૂલના, પ્લસ અત્યારે એક બીજો એક ભાગ અને એક બીજો આ ભાગ. એટલે એમ કહેવાય ને કે આજની મારી જે 15મી ઓગસ્ટ છે એનું જે કાર્યક્રમો ને આ બધું છે એ લાસ્ટ અહીંયાથી સફળ થઈ, ખૂબ જ મજા પડી. ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો. તમે પણ તમારા ગામમાં, તમારા વિસ્તારમાં, તમારી જે તે શાળાની અંદર પણ આવા કંઈક ને કંઈક કાર્યક્રમોનું આયોજન કરતા રહેજો, જેથી કરીને બાળકોનો છે એ વિકાસ સદંતર વધતો રહે અને બાળકો હંમેશા પ્રગતિના પથ છે એની ઉપર એ હંમેશા આગળ વધે એવી શુભકામનાઓ સાથે બાય બાય, આવજો.